છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિદેશી દારૂની હેરાફેરીના ગુનામાં રાજ્ય બહારના નાસતા ફરતા આરોપી ખુલસિંગને પેરોલ ફ્લો સ્ક્વોડ દ્વારા સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા તાલુકાના કરંજ ગામેથી ઝડપી પાડવામાં આવ્યો છે. છોટાઉદેપુર પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા સ્ટાફને સૂચનો આપવામાં આવેલ હોય કે જિલ્લાના બહાર તથા રાજ્ય બહારના આરોપીઓ જે પકડવાના બાકી હોય તેઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવામાં આવે, જે સૂચના આપવામાં આવી હતી. જે આધારે છોટાઉદેપુર પેરોલ ફ્લો સ્ક્વોડના સબ ઇન્સ્પેક્ટર જેડી રાઠોડના માર્ગદર્શન હેઠળ સ્ટાફે સંયુક્ત હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે બાતમી મળી હોય, જે આધારે તપાસ કરતા 8 વર્ષથી નાસતો ફરતો આરોપી ખુલસિંગ રાઠોડને છોટાઉદેપુર પોલીસે સુરત ગ્રામ્ય જિલ્લાના કોસંબા તાલુકાના કરંજ ગામેથી ઝડપી પાડ્યો હતો અને તેના ઉપર અટકાયતથી પગલાં ભરી આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી.